નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. થરાદના ખોડા બોર્ડર પર વાહન ચેકિંગ દરમિયાન પોલીસે એમડી ડ્રગ્સ સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા.
થરાદ રાજસ્થાન સરહદે આવેલ ખોડા ચેકપોસ્ટ પર સ્થાનિક પોલીસ દ્વારા રાજસ્થાનના સાચોર તરફથી આવી રહેલ વાહન ચેકિંગ કામગીરી હાથ ધરી હતી, ત્યારે સ્વિફ્ટ ગાડીને રોકાવી તલાશી લેતા સ્વિફ્ટ ગાડીમાં તેતાલીસ ગ્રામ કિંમત રૂપિયા ચાર લાખ ત્રીસ હજારનું એમડી ડ્રગ્સ તેમજ ગાડી મળી આઠ લાખ પચાસ હજારના મુદ્દામાલ સાથે અમદાવાદના બે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ડીસામાં પાટણની યુવતી સાથે પ્રેમ લગ્ન કરનાર યુવકનું અપહરણ કરી માર માર્યો. યુવતીના ભાઈ સહિત ચાર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ.
ડીસાના ગવડી વિસ્તારમાં ડ્રાઈવરની નોકરી કરતા યુવકે પાટણની યુવતી સાથે પ્રેમ લગ્ન કરતા યુવતીના ભાઈ સહિત ચાર વ્યક્તિઓ ડીસા આવી યુવકને માર મારી રિક્ષામાં અપહરણ કરી ઇન્જેક્શન આપી બેભાન હાલતમાં ફેંકી દીધો હોવાની ઘટના બની છે. જે મામલે યુવકે ભાનમાં આવ્યા બાદ યુવતીના ભાઈ સહિત ચાર વ્યક્તિઓ સામે ડીસા શહેર દક્ષિણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. આ અંગેની વિગત એવી છે કે પાટણના ટાંકવાડા ચાર રસ્તા નજીક રહેતા શાહિલ શાહ સબીર શાહ ફકીર દિવાન હાલમાં ડીસાના ગવાડી વિસ્તારમાં ભાઈજાન બાવાની દરગાહ પાસે આવેલી મંડીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરે છે. તેણે થોડા સમય અગાઉ પાટણના જ ટાંકવાડા વિસ્તારમાં રહેતા ફિરોજખાન પઠાણની દીકરી મીરાબા સાથે ભાગી જઈ દિલ્હી ખાતે કોર્ટ મેરેજ કરેલ હતા. ત્યારબાદ સાહિલ ડીસા ખાતે તેના શેઠની ઓફિસે બેઠો હતો, ત્યારે એક રિક્ષામાં તેની પત્ની મીરાનો ભાઈ અરબાઝ ખાન ઉર્ફે રાજીવ ફિરોઝ ખાન પઠાણ અને આદિલ ફારૂકભાઈ શેખ તેમજ રિક્ષા ચાલક મુન્નાભાઈ આવી તે કેમ મારી બેન સાથે પ્રેમ લગ્ન કરેલ છે તેમ કહી માર મારી રિક્ષામાં જબરદસ્તીથી બેસાડી લઈ ગયા હતા અને સાહિલને પાટણ મૌલાના મહેબૂબ સાહેબની દરગાહ પાસે લઈ જઈ માર માર્યો હતો. બાદમાં તેને પાટણ મોતીસરા હાટકેશ્વર રોડ પર લઈ જવાયો હતો, જ્યાં અર્શ મંસૂરી નામના શખ્સે આવી તેને કોણીના ભાગે ઇન્જેક્શન આપતા તે બેભાન થઈ ગયો હતો અને બેભાન અવસ્થામાં તેને છોડીને અપહરણકારો નાસી ગયા હતા. સાહિલ ભાનમાં આવતા તેના શેઠ ઇરફાનભાઈને તેમજ અન્ય મિત્રોને ફોન કરતા તેઓએ આવી તેને તાત્કાલિક સારવાર અર્થે પાટણ ધારપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. આ બાબતે તેને યુવતીના ભાઈ અરબાઝ ખાન ઉર્ફે રાજિયા સહિત ચારેય સામે ફરિયાદ નોંધાવતા ડીસા શહેર દક્ષિણ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સરસ્વતી વિદ્યા મંદિર ધાનેરામાં વિદ્યાર્થી વિકાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું.
વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી લોક કલ્યાણ ટ્રસ્ટ ધાનેરા સંચાલિત સરસ્વતી એવં શ્રી સરસ્વતી વિદ્યા મંદિર ધાનેરામાં વિદ્યાર્થી વિકાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સવારે છ થી સાંજના છ કલાક સમય દરમિયાન અલગ અલગ વિષયોને લઈને આયોજન કરવામાં આવ્યું હતું. શિબિરની શરૂઆત અગ્નિહોમથી કરવામાં આવી હતી. વંદના બાદ ડિમ્પલબેન ત્રિવેદી એ ઉપસ્થિત રહી બાળકોને માર્ગદર્શન આપ્યું હતું. આ વિશેષમાં શિશુ વાટિકાના બાળકોને રેલવે સ્ટેશનની મુલાકાત તેમજ ગૌશાળાની મુલાકાત કરાવી હતી. બધા જ બાળકોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો. ટ્રસ્ટના મંત્રી અમૃતભાઈ રાવલ તથા ટ્રસ્ટી કૈલાસભાઈ ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા વિદ્યાલયના પ્રધાનાચાર્ય દક્ષાબેન જોશી તેમજ વિદ્યાલયના દીદી ગુરુજીએ ખૂબ જ સારી મહેનત કરી હતી.
દિયોદરના રેલવે ઓવરબ્રિજ પર વિદેશી દારૂ ભરેલી ગાડી સાથે સાત લાખ બોતેર હજાર નવસો દસના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડતી Deodar police.
Deodar D Y S P I P S Subodh Mankar અને તેમની ટીમ અને દિયોદર પીએસઆઈ પીવી ધોકડિયા અને તેમની ટીમ દિયોદર ટાઉનમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાનગી બાતમી મળી હતી કે એક કાર નંબર જીજે એક આરવી પાંત્રીસ એકાણું નંબરવાળી દારૂ ભરેલી સફેદ ક્રિએટા કાર પસાર થઈ રહી છે. ત્યારે જેતડા રોડ પરથી રેલવે ઓવરબ્રિજ પર આવી રહેલી કારને ઊભી રાખી તલાશી લેતા દિયોદર પોલીસે રેલવે ઓવર ઓવરબ્રિજ પરથી દારૂ ભરેલી એક કાર ઝડપી પાડી હતી, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂને બિયર બોટલ નંગ ચૌદસો ચૌદ જેની કિંમત બે લાખ એકસઠ હજાર સાતસો વીસનો દારૂ તથા સફેદ કલરની ક્રેટા કાર કિંમત રૂપિયા પાંચ લાખ અને બે મોબાઈલ દસ હજાર રોકડ રકમ અગિયારસો નેવું સાથે કુલ કિંમત સાત લાખ બોતેર હજાર નવસો દસના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. રાજસ્થાનના સાંચોરથી ગુજરાતના અન્ય સ્થળ પર દારૂની ખેમ મારતા દિયોદર રેલવે ઓવરબ્રિજ પર દારૂ ભરેલી કાર સાથે રાજસ્થાન સાંચોરના બે બુટલેગરો દિયોદર પોલીસે ઝડપી પાડ્યા હતા. કાર ચાલક પ્રકાશ ઝાલારામ બિશ્નોઈ અને સુનિલ કેરારામ બિશ્નોઈની દિયોદર પોલીસે ધરપકડ કરી દિયોદર પોલીસે સાત લાખ બોતેર હજાર નવસો દસનો મુદ્દામાલ ઝડપી પાડી બે ઇસમો સામેથી પ્રોહિબિશનનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
પૂર્વ આઈપીએસ સંજીવ ભટ્ટને પાલનપુર બીજી એડિશનલ એન્ડ સેશન્સ કોર્ટે વીસ વર્ષની સજા ફટકારી અને બે લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો.
પાલનપુર કોર્ટે સંજીવ ભટ્ટને દોષિત ઠેરવી અલગ અલગ અગિયાર કલમો હેઠળ સજા અને દંડ ફટકારાયો. જો દંડ ન ભરે તો એક વર્ષની સાદી કેદની સજા કરવાની જોગવાઈ કરાઈ. પાલનપુર કોર્ટ સંજીવ ભટ્ટને એનડીપીએસ કેસમાં દોષિત ઠેરવી સંભળાવી વીસ વર્ષની સજા. વર્ષ ઓગણીસો છન્નુંમાં બનાસકાંઠાના તત્કાલીન એસપી સંજીવ ભટ્ટે પાલનપુરની લાજવંતી હોટલમાં રાજસ્થાનના પાલીના વકીલના રૂમમાં એક પોઈન્ટ પંદર કિલો અફીણ રખાવી ખોટો કેસ કર્યો હતો. પાલીના વકીલ સુમેરસિંહ રાજપુરોહિતના સમર્થનમાં અને સંજીવ ભટ્ટ સામે પગલાં લેવા પાલીના એડવોકેટ એસોસિએશને છ મહિના ખોટો કેસ કર્યો હોવાનું સામે આવતા બે હજાર અઢારમાં સંજીવ ભટ્ટની સીઆઈડી ક્રાઇમે અટકાયત કરી હતી. સાડા પાંચ વર્ષે સંજીવ ભટ્ટ આ કેસને લઈ પાલનપુરની સબજેલમાં કેદ હતા.